Navsari ગ્રામ્ય પોલીસ મથકની ટીમે બાતમીને આધારે રૂપિયા ઓગણીસ લાખ બાર હજાર આઠસોની કિંમતનો દારૂ તેમજ અન્ય મુદ્દામાલ અને રૂપિયા વીસ લાખની કિંમતની ટ્રક મળી કુલ રૂપિયા ઓગણચાલીસ લાખ ચુમ્માલીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari ગ્રામ્ય પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર દારૂની હેરાફેરી રોકવા અને તેને અંકુશમાં લેવા માટે ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પટેલિયા તેમજ સર્વેલન્સ સ્ટાફના માણસો આ અંગેની કાર્યવાહી કરવા માટે ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન પીઆઈ પટેલિયા અને તેમની સાથેના હેડ કોન્સ્ટેબલ નજુભાઈને મળેલી બાતમીને આધારે ગ્રામ્ય પોલીસ મથકની ટીમ અષ્ટગામની હદમાં આવેલી પુરોહિત હોટેલ પાસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ તરફ જતા ટ્રેક સર્વિસ રોડ પર વોચ ગોઠવી અને તપાસમાં હતા. તે દરમિયાન બાતમીવાળી લાલ કલરની પીળા પટ્ટાવાળી બંધ કન્ટેનર અશોક લેલેન્ડ કંપનીની ટ્રક નંબર એમએચ અડતાલીસ વાય બત્રીસ ત્રાણું આવતા તેને રોકી અને તેને ચેક કરતા તેમાંથી બસો અઠ્યાવીસ જેટલા પૂઠાના બોક્સમાં ભરેલો ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા ઓગણીસ લાખ બાર હજાર આઠસોની કિંમતનો વિસ્કી તેમજ વોડકાની પાંચ હજાર ચારસો છત્રીસ જેટલી બોટલોનો જથ્થો મળી આવ્યો હતો. જેને આધારે Navsari ગ્રામ્ય પોલીસ મથકની ટીમે મૂળ રાજસ્થાન ખાતે રહેતા અને ટ્રકના ડ્રાઈવર એવા બાવીસ વર્ષીય ધર્મારામ નેણારામ સારણને ઝડપી પાડી રૂપિયા ઓગણીસ લાખ બાર હજાર આઠસોની કિંમતનો દારૂ તેમજ રૂપિયા વીસ લાખની કિંમતની ટ્રક અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા ઓગણચાલીસ લાખ ચુમ્માલીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી ટ્રક ડ્રાઈવર વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે પ્રોહિબિશનના ગુના હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે આ બનાવમાં મુદ્દામાલ ભરાવનાર અને મંગાવનાર એવા બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. આ ગુના અંગે વધુ તપાસ Navsari ગ્રામ્ય પોલીસ કરી રહી છે. Bureau report, N T C News, Navsari.